શહેરના પોશ ગણાતા અલથાણ અને ભીમરાડ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી લોકોને ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંના ઘરના નળમાંથી આવી રહેલું ગંદુ પાણી દુર્ગંધયુક્ત અને જીવાત ભરેલું છે, જે ન માત્ર પીવા માટે અયોગ્ય છે પણ રોજિંદા ઉપયોગ માટે પણ ખતરાને આમંત્રિત કરે છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે નળમાંથી આવતું પાણી સફેદ પડતું, માટીવાળું અને જીવાતોથી ભરેલું હોય છે. કેટલીક જગ્યાએ તો પાણીમાંથી વાસ આવી રહી છે, જેને કારણે લોકો હાથ મોં ધોવાના પણ ડરતા હોય છે. સ્થાનિક મહિલાઓ અને વૃદ્ધોનું કહેવું છે કે બાળકો અને વૃદ્ધો માટે આ સ્થિતિ ખાસ કરીને જોખમી બની રહી છે. આ સમસ્યાનું મુખ્ય કારણ પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજના પાણીના લીકેજને માનવામાં આવી રહ્યું છે. ડ્રેનેજનું ગંદુ પાણી પીવાના પાણીની લાઇનમાં મિક્સ થઈ જતા પાણીની ગુણવત્તા બગડી ગઈ છે. આ વિસ્તારમાં અંદાજે 1 લાખથી વધુ નાગરિકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. લોકો ગુસ્સામાં છે અને પાણીના નમૂનાઓની તપાસ કરીને જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.